2 મહિનાથી હું બેડ ઉપર
બેસો.
હા,
ઊભો જ નથી થઈ શકતો અને ઘરમાં કોઈ છે નહીં કમાવાનું. આ બેબી એક હતી, એને લગ્ન થઈ ગયા. પછી ઘરમાં મેટર બધી આપણે બેડ ઉપર હોય એટલે કંઈક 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 બોલતે બધી કજિયા કટકટ થતું જાય એમને. એટલે મેં કીધું આપણે હવે અહીંથી થોડુંક અમે બે જ જણા છીએ અત્યારે.
આમ પરિવારમાં કોણ કોણ છે? કોણ બે?
ટોટલ અમે ત્રણ.
આમ આ મારા મિસ્ટર છે અને આ મારી બેબી છે.
હા
અમારી બેબીના લગ્ન થઈ ગયા છે, અત્યારે આવી છે આજે.
28/1ના.
લગ્ન થઈ ગયા છે, અત્યારે આજે આવી છે, રવિવાર છે ને. અને એમને આશ્રમમાં જવું છે. એની તબિયત 9 મહિનાથી ખરાબ છે.
હા
9 મહિનાથી આવી જ રીતે બેડ ઉપર હું એની સેવા કરું છું.
હા,
હમણાં એનું 3 મહિનાથી એનું ઓપરેશન કર્યું છે મણકાનું, 2 મણકા ભાંગી ગયા છે એટલે એનું ઓપરેશન થયું છે. તો હવે એને હમણાં બહુ કંટાળો આવી ગયો છે ઘરમાં અને એ ઊભા નથી થઈ શકતા.
તો ઊભો જ નથી થતો બેન.
હવે મારી પાસે હવે મેં એનું બહુ 9 મહિના સુધી કર્યું. હું એકલી છું, હું બહારનું કામ કરું છું, હું રસોઈ કરીને મારું ઘર હલાવું છું.
અને ઘરની કન્ડિશન
તો હવે મારાથી એનું નથી થતું અત્યારે.
તો શું કરશું? તમારા દીકરા?
એટલે એના દીકરા નથી, એક બેબી જ છે.
આ એક બે
આ એને મેં લગ્ન કરી નાખ્યા. એની તબિયત ખરાબ થઈ ગઈ હતી ને એટલે મેં એના લગ્ન.
પણ વસ્તુ એ છે કે તમારે ઘર છે, પરિવાર છે, બધું છે, તો અમે આશ્રમ ઉપર કેમ લઈ જઈ શકીએ?
એવી દવામાં ખલાસ થઈ ગઈ.
અરે એ વસ્તુ સમજી ગઈ, તમારે જરૂરિયાત હોય તો હું એ કરિયાણું પોતું કરી દઉં તમને, બરાબર?
ના, એ નથી, એ તો કઈ
કારણ કે આ બેન એમ કહે કે મારે બહારના કામ કરીને ઘરનું પૂરું કરવું પડે, તો તમે દાદાની સેવા કરો, કરિયાણું અમે તમને પૂગતું કરી દઈએ.
કરિયાણું પૂરું કરીને પહોંચાડો એ વાત બરોબર છે. ઘરમાં આપણે ખર્ચો તો ઘરમાં થતો જ હોય. અને આજે હું બારે કામ કરવા જાઉં આવું, હું એકલી છું, હું એકલી છું.
તો એમ નહીં બેન, તમે એકલા હશો તો ખર્ચો નહીં થાય?
અને
તો એમ નહીં, હવે આ ભાઈ પથારીમાં પડ્યા તો તમે એમ કે મારે બહારના કામ કરવા કે ઘર હાચવવું કે આને હાચવવા. હવે તમે પથારીમાં પડ્યા હોય તો આ ભાઈ એમ કહી શકે કે મારે ઘરનું હાચવવું કે ઘરના કામ કરવા બહારના કરવા?
એમાં એવું છે બેન, જો જલ્પાબેન વાત કેવી છે, મેં આજ સુધી એમ નથી કીધું કે હું તમને મૂકી દઉં આશ્રમમાં કે તમે તમારા હાથે વહી જાઓ. એ આ યુટ્યુબમાં બધું જોવે છે, આ બધું કરે છે, એટલે એને એના મનથી એને નિર્ણય લઈ લીધો છે કે મારે અહીંયા વયું જવું છે.
બધી વાત સાચી, પણ પરિવારવાળા કેસ બધા આશ્રમમાં આવતા રહે બેન, તો રોડ ઉપર જેનું હાવ કોઈ નથી, જેને ઉપર છાપરું નથી, ચોમાસામાં, શિયાળામાં, ઉનાળામાં રોડ ઉપર હેરાન થાય છે, એનું કોણ કરશે?
નથી.
એ તો હવે એમને છે.
તમારે જો બધી સગવડતા અત્યારે છે જ, મારી દ્રષ્ટિએ તમારે એમ કઈ તકલીફ નથી, બધી રીતે તમારું મકાન વ્યવસ્થિત છે, ભલે ભાડાનું હોય એમ કઈ એ હું તમને એમ નથી કહેતી, પણ કહેવાનો મતલબ કે તમે હાવ રોડ ઉપર તો હેરાન થતા છો નહીં.
મકાન ભાડાનું છે. અત્યારે નથી થતું, પણ અત્યારે કન્ડિશન એવી થઈ ગઈ છે.
પણ એમાં એવું છે, મને કોઈ પ્રોબ્લેમ નથી. અત્યારે અમારી પાસે જે સગવડતા છે એ માનસિક અસ્થિર લોકો માટેની છે.
બરોબર
ત્યાં જેટલા છે એ બધા માનસિક અસ્થિર છે, કોઈ વૃદ્ધાશ્રમ નથી આપણી પાસે. માનસિક અસ્થિરની સામે તમે રહી ના શકો.
બરોબર.
બીજી વસ્તુ કે અમારી પાસે એટલી સગવડતા નથી કે અમે, કારણ કે ઓલરેડી 50 માનસિક અસ્થિર લોકોને રોડ ઉપરથી લેવાના બાકી છે. હું રોજ બબે પાંચ પાંચ ને લઈ આવું ને, તમને ખબર વીડિયો જોતા હોય તો, તોય બીજા 5 માર ભેગા થઈ ગયા હોય પાછા.
જોવું જ છે. રોજ રાતે હું એ જ કરું છું.
કારણ કે આપણી પાસે 2 રૂમ છે અને એક હોલ છે.
અચ્છા
2 રૂમ ને હોલની અંદર ઓલરેડી 38 તો માનસિક અસ્થિર લોકો છે, રહે છે.
અચ્છા.
હવે હું પથારીવસ ને કઈ રીતે હાંચું, કઈ રીતે રાખું? પથારીવસ છે અહીંયા ઘણા કેસો, પણ જેની આગળ પાછળ હાવ કોઈ કરવા વાળું નથી એને.
અને પછી આ જે માણસ કરતું હોય ને એ માણસને થોડોક એકલા માણસ હોય ને હેરાનગતિ તો થવાની જ હોય,
જો માંદગી ઘરમાં આવે ને એટલે થોડું નાનું મોટું નાનું મોટું બધે રહેવાનું છે.
એકદમ હાલતું જ હોય.
બીજી વસ્તુ, અહીંયા તમારે બે, જો અહીંયા તમારે 2 જણાનું અહીંયા છે, બરાબર?
અને નાનું મોટું હાલતું ને એકલી માણસ.
ત્યાં 38 જણાના પકડા રહેશે. કારણ કે માનસિક અસ્થિર છે એ તો કાંઈ તમે જો બંધ થઈ જાય બંધ થવાનું છે નહીં. એ 24 કલાક જગાડશે, 5 હોતા હોય બીજા 10 જગતા હોય.
કોઈ કઈ રિસ્પોન્સ નથી કે
એને માનસિક અસ્થિરનું છે.
બરોબર.
અને બીજી વસ્તુ કે અત્યારે કોઈ આશ્રમમાં પરિવારવાળા કેસો લેતા જ નથી. એનું કારણ છે કે કોરોના પછી નિરાધારોને એકલવાયા એટલા થઈ ગયા છે.
બરોબર.
ઢોલરાની આપણને નથી ખબર હો. ઢોલરા તમે તમારી રીતે તપાસ કરીને પૂછાવી દો.
એટલે આ તો એમને બહુ હતું કે મારે જવું છે,
તમે ઘરે રહ્યો, ઘર તમારા માટે સારું છે
એને નથી ગમતું ઘરમાં, એટલે એને ઘરમાં નથી રહેવું.
મારી દ્રષ્ટિએ,
બરોબર. હા
કારણ કે જે આપણે માથે પીડા આવી છે ને કર્મોને આધીન, એ તો ભોગવવા વગર છૂટકો છે નહીં.
હા.
એ બધી બેદી તમને એવું થાય કે મને ઘરેથી છે તો હું બીજે વયો જાઉં, બીજેથી થાય ત્રીજે વયો જાઉં. તમે જ્યાં જશો ત્યાં બધે કંઈક ને કંઈક તો તમારે ડિસ્ટર્બન્સ આવવાનું જ છે. બધું તો તમને હાવ જેવું જોઈએ એવું હોય 100% ક્યાંય નહીં મળે બેન.
આપણે એવું જોતું જ નથી.
અરે વાત એમ નથી, વાત એમ છે દાદા કે કોઈ પણ આશ્રમમાં જવો તો આશ્રમમાં કેવું હોય કે ભાઈ હાવ ફેમિલી જેવું તમને ન જ મળે.
મોજ આપણો આ
બધાએ ક્યાંક ક્યાંક તો થોડું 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 એડજસ્ટ કરવું જ પડે.
બરોબર.
ઘરે શું તકલીફ પડે? તકલીફ પડતી હોય કયો તો કંઈક રસ્તો નીકળે એમ.
હા, ઘરે થોડા ઘણા કકરાટ થોડોક થાય, થોડુંક મને ટાઈમ હોય ન હોય તો મારાથી વહેલા મોડું એનું કામકાજ થાય,
પણ જો હવે વસ્તુ એવી છે દાદા, એમાં તમારે એને સાથ દેવો પડે કે આનું ભાડું ભરવાનું, રોટલા પેટના કાઢવાના, તો એને કામ કરવા જવું પડે.
એ બસ એ જ વાત છે.
તમારે કોઈ બીજી આવક તો નથી કે આવક કરેલી મૂકી છે કે હાલો એમાંથી આવક આવે ને ઘર હાલે.
નહીં,
હવે કમાવાની ને કામ કરવા નહીં જાય તો અહીં ઘરનું કેમ પૂરું કરશો?
કરું હમણાં. હાલો.
આમાં પૂછી જોવાનું.
એમ નહીં, એ કમાવા નહીં જાય અને કામ નહીં કરે તો પછી તમારે ખાવાનું પીવાનું આ ઘરનું ભાડું એ કોણ ભરશે? છે સગવડતા બીજી કોઈ ભાડું ભરવાની કે?
કાંઈ નથી અત્યારે.
તો પછી એ જો બાયણાનું કરીને આવે ઘરનું કરે તો થોડુંક માણા થાકે તો ખરા. જો આ પથારીનું દુઃખ છે ને એ કોઈ ન લઈ શકે દાદા. બીજી તમને કાંઈ તકલીફ હોય, વધઘટ તમારે ખાવા પીવાનું ન ભેગું થતું હોય તો અમે કરિયાણું દઈ શકીએ. કારણ કે એ એની જગ્યાએ સાચા છે ને એ જો સેવા ન કરતા હોય, ના પાડતા હોય,
એ તકલીફ તો છે જ, એ તકલીફ તો છે જ ને.
આ ભાડું કેટલું ભરો
6000.
6000 રૂપિયા, 6000 રૂપિયા ભાડું.
તમે? શેમાં કામ કરો બેન? તો
હું રસોઈ કરવા જાઉં છું, બે ઘરની રસોઈ કરવા જાઉં છું. મારે બે ટાઈમ રસોઈ કરવા જવી પડે. અહીં ઘરનું કરીને જવું પડે, સવારથી સાંજ સુધી કરવું હોય એટલે બધું મારે અહીં ખુરશી પર એનું મૂકીને જવું પડે. પાણીની બોટલ શીખે, સંડાસ બાથરૂમ બધું એનું પથારીમાં છે અત્યારે. તો હવે આટલું બધું હું કરતી હોય તો પછી આજે મારો જીવ છે ને.
દાદા તમારે થોડુંક સમજવું પડે, કારણ કે જો એ બે ઘરના રસોઈ કરવા જાય, આનું ભાડું કાઢે, તમારા ખાવા પીવાના ખર્ચા કાઢે, તો એ બાયણે થાયકું બાયકું આવીને અહીંયા તમને આટલી ટેકો કરતું હોય તો
પછી આજ આપણો ક્યારેક તો પછી આપણે સ્વભાવ આપણને ક્યારેક તો થઈ જાય ને કે ભાઈ હવે તમે કેટલા દી મને હેરાન.
હા થાક લાગે, થાક લાગે. હમણાં એ કઈ ન કરતા હોય ને તો હું એને બે ઠપકા દઉં, હાલો કે ભાઈ તમારા ઘરનું માણસ તમારે કરવું પડે. પણ હવે એ કરે છે તો મારે એને કઈ કહેવા જેવું નથી.
એના આટલું થાય ને તો હું ક્યાંય રાત રોકાવા નથી જતી. સવારે આવી જાઉં 8 વાગે, ગઈ હોય ને તો કે હાલો એને લેટરીન જવું હોય છે ને તો કોણ કરશે?
બીજું જે પથારી વસ તમે જે પ્રોબ્લેમમાં છો એમાં અમે તમને માથે તમારી જે જરૂરિયાત છે એમાં અમે જે કંઈ પણ અમારી ટેકો થતો હોય ખાવા પીવાનો આ તે કરી શકીએ.
હા, મારી પાસે અત્યારે મારી પાસે તો ભાડાના પૈસા નથી હોતા.
અમે કાંઈ દુઃખ તો ન લઈ શકીએ.
હું પરાણે ભાડું ગમે એમ કરીને કાઢું, 2-3 જણાને ભેગા કરીને કરું કે હાલો ભાઈ 2-3 ઘરની રસોઈ. આમાં રસોઈમાં કેવું છે ખબર છે, આપણને સામેનું વ્યક્તિ આપણને એવી રીતે મળવું જોઈએ. અને આજે આપણે બધે રસોઈ કરવા જઈએ, મારી પાસે કાંઈ વાહન નથી, હું રિક્ષામાં જાઉં ને આવું, બધે ખર્ચાય મારે કાઢવા પડે ને કે ન કાઢવા પડે? તમે આજે હું બાઈ માણસ, હું કેટલું કરું, હું કેટલું? આ મારી છોકરી હતી ને તો મેં નોકરી કરતી હતી, મારી છોકરી નોકરી કરીને હું ઘરમાં પૂરું કરતી હતી. મેં 9 મહિના બેન મેં કર્યું એનું. મને હવે કંટાળો આવી ગયો, બેન હું ક્યાં જાઉં? એ કે હું તો આશ્રમમાં વહી જાઉં, મારું તો કોઈ નથી, હું કોના ઘરે જાઉં?
સાચી વાત છે. એવું નથી, તમે બે એકાબીજાનો સહારો છો. હા, અમારા જેવા નાની મોટી તમારી ખાવા પીવાની દવા દારૂ આ તે જે મદદ થાય એ કરીએ અમે ટેકો. તો પછી તમારે થોડોક એને સમજ.
ડાયાબિટીસ વધી જાય. હમણાં એને પરમ દિવસે હજી 4 દિવસ પહેલા માઇકું 300 481 ડાયાબિટીસ આવ્યું.
તમે એમ કહો હું વયો જાઉં એમ, એમ હવે માની લો કે એને કંઈ થયું હોય તો પછી એને કઈ લઈ લેવાની.
હા હા,
અને થોડું ઘણું તો જો માનસિક બીમારી જેના ઘરમાં આવે ને એનું માનસિક ડિસ્ટર્બન્સ થાય, કેમ કે એક તો પૈસા ઘરમાં ન હોય, કમાવાવાળું કોઈ ન હોય. બાકી તમે ગમે આશ્રમમાં જાઓ તો કોઈ 24 કલાક તો કઈ માથે રહે નહીં તમારી,
હમ.
24 કલાક તો કઈ પર્સનલ તમારી કેર લે નહીં.
હમ.
ન્યાય તમારે પથારીમાં જ દિવસો કાઢવા, તમે રહો ચાલે છે, અહીંયા તમારે પથારીમાં રહેવું.
એને તો બેન મારો સહારો છે, મને તો કોઈનો સહારો નથી. હું તો મારા ભગવાન ઉપર જીવું છું. ભગવાનને કહું છું, ભગવાન તું જેમ મને રાખીશ એમ હું રહીશ, કે તું મને લઈ જા એટલે મારે જોવું નહીં, એને મનો લે, એને રાખ. હું ભગવાન એવી પ્રાર્થના કરું છું રોજ. આથી વિશેષ હું કેટલું કરું બેન? આજ હું બાઈ માણસ છું.
અને આમે બેન માંદગી હોય ને ઘરમાં કોઈ કરવા વાળું ન હોય ને ભેગા પૈસા ન હોય ને એટલે એ તકલીફ થાય, સમજાય.
આજ 5 માણસ સારું બોલે ને 5 માણસ ખરાબ બોલે.
કોઈને સામું નહીં જોવાનું, આપણું ભગવાન જોવે છે ને.
બસ હું એના સહારે હાલું છું, ભગવાનના સહારે.
બસ તમારે આની સેવામાં છે ને આપણાથી થાય ને એમાં કચાશ નહીં રાખવાની, બાકી બધું ઈશ્વર ઉપર છોડ દેવાનું.
બધું હું એનું કોઈ વસ્તુ એને પૂછાય નહીં. વિમલની પડીકી છે કે હું લઈ આવું છું, એ કોઈ બાયડી એવી હોય કે ન લઈ આવે.
તમને તો શું વાંધો દાદા, આશ્રમમાં જવાનો કેમ વિચાર આવ્યો?
ઘરે આવું ક્યારેક મેટર આવું થઈ જતું હોય, બોલ બોલ થતી હોય, કંઈ થતું હોય, એટલે એમ કીધું અહીંથી વહી જાવ તો સારું.
તમે જો પથારીમાં રહીને કંટાળ્યા, તમે તમારી જગ્યાએ સાચા છો. ઈ કમાઈ કમાઈને પૂરું કરવામાં એને રાત નથી ચિંતા તો થતી હોય ને કે મારે ખાવાનું ક્યાંથી પૂરું કરવું, ભાડાનું ક્યાંથી પૂરું કરવું. તો પીડા તો એને થતી હોય, કંટાળ્યા તો એ હોય, પણ કોને કહેવા જાય?
પેલા મને રાતે ઊભો થઈને બહાર નીકળું, કામ સારું થાય, પણ મારે બધું
પણ હવે જો શરીરની જે પીડા છે એ તો કઈ કોઈ લઈ નથી શકવાનું કયો.
ના, હું એમ કહું છું તો પછી મન કામ મારે રાખવું પડે ને, કે ઊભો થઈને મારે નીકળું, કંઈક કામ કરું તો હું જાઉં.
પણ તમારે જે એ કે તમારી પાસે માગે છે કે તમે મને દ્યો એમ, તો
ના, એ વાત નથી, માગતા નથી, માગે છે એ વાત નથી.
શું છે?
જલ્દી ઊભો થઈને કે બાયણે નીકળ અને કામ કર તો કે તારું ક્યાંથી કરવું? મારે રોજ ઘરમાં મારે રોજ કટકટ થતી હોય.
કાંઈ તમને ખાવા પીવામાં દુખી કરે,
ના ના,
સેવા નથી કરતા એવું છે, તો શું તકલીફ છે?
બધું ચાલે.
બસ એ આટલું જ હું બોલું એ જ. ક્યારેક તો મારો મગજ એવો હોય તો હું કહું કે ભાઈ હવે તમે કમાવ તો હું ક્યારેક તો બેઠા બેઠા ખાઉં ને. આજે વરદી છે તમારું કરું છું તો મને આશા તો હોય ને કે મને મારો ભાઈડો આવીને ખવડાવે, કે આખી જિંદગી મારે જ ખવડાવવાનું.
જો એમાં એવું છે બેન, એની પરિસ્થિતિ અત્યારે છે નહીં.
અત્યારે એની પરિસ્થિતિ બેન હારી છે, 3 વાર પડ્યા ને એટલે એનો મણકો ભાંગી ગયો. તો એટલી મારા જગ્યાએ બીજી બાયડી હોય ને તો વહી ગઈ હોય કેદુની મૂકીને. બેન હું એટલું એનું સહન કરું છું. એક તો માણસ માંદું હોય ને એનો સ્વભાવ બગડી ગયો હોય.
ઘરમાં બેન રોજ કટકટ થાય છે એમાં.
હા, પણ ઘરના કટકટ થાય છે એ વાત સાચી છે, શેના હિસાબે થાય છે?
હા, ભલે.
તો હું કામ એ હું સમજી ગઈ, તમારે આવકના કોઈ સોર્સ નથી અને બે ભેગું તમે કઈ કામ કરવા જઈ ન શકો, એને ફરજિયાત કામ કરવા જવું પડે.
હા હા,
એનું બે જગ્યાએ ભેગું નથી થતું કે ન્યાય સમય ફરજિયાત દેવો પડે, અહીંયા સમય ન દે તો પૈસા ન આવે તો ઘર કેમ અકાવવું?
બરોબર
અને તમને સમય દેવો પડે.
બરોબર.
ખાવા પીવાના ટાણે તમારું બધું જે કંઈ પણ કરવું પડતું હોય એ તો કરે જ છે નહીં. એમાં તો એમ નથી કહેતા કે ના આઈડિયા ટાણે ખાવા નહીં દઉં, એવું કરે છે?
ઘરમાં કટકટ એટલે થાય છે કે જે સપોર્ટ એની પથારીમાં મળવો જોઈએ ને એની પાસેથી નથી મળતો, એટલે પછી બોલવાનું છે. કોઈ બી તમે હોય તો તમે બોલો કે તમે આટલું કરતા હોય, એ મોઢા બગાડે.
હું એ શું કરે છે?
એને ડોક્ટરે 3 મહિના પૂરા થઈ ગયા ઓપરેશનને, ઊભું થવાનું કીધું છે, આ વોકર લઈ દીધી છે, બધું કર્યું છે, અને ડોક્ટરે હાલવાનું કીધું છે તો એ હાલતા નથી.
બેન ઊભું નથી બેન,
તો હવે હાલશે નહીં, ઊભા નહીં થાય તો ક્યાંથી ઊભા થશે?
બેન ડોક્ટરે ઊભો,
આજે અમે બોલબાલાનો ખાટલો રાખ્યો હતો, ઓલો સ્પ્રિંગ વાળો, ઉપર ઊભા થઈ શકે બેસી શકે એવા. તો એ હમણાં હું અહીંયા રહેવા આવી ને એટલે મેં એ ખાટલો આપી દીધો. હવે એ ખાટલાવાળા ડિપોઝિટ વાળા બોલબાલાવાળા એમ કે તમે 6000 રૂપિયા ડિપોઝિટ ભરો એટલે અમે તમને ખાટલો આવે. અત્યારે મારી પાસે 6000 રૂપિયા તો કાંઈ છે નહીં તો હું ભરી શકું. હું જ્યારે મૂકવા ગઈ ત્યારે મેં કીધું તમને હું મૂકી આવું, એ ખાટલો મૂકી આવું કે તમે આમાં હુસો? તો કે હવે મને સારું છે, હું આમાં હુઈશ, એટલે હું એ મૂકી આવી.
એમની ડોક્ટરે કીધું છે હવે કે તમારે ધીમે ધીમે ટ્રાય કરવી જોઈએ, તો ઊભું થવું હોય છે તો તમારે ટ્રાય તો કરવી જ પડશે ને.
હા,
બેન ઊભું તો હું ટ્રાય કરું છું કે આ ખાટલો નીચે છે, ઓલો ખાટલો ઊંચો હતો આટલો, તો હું એમાં ઊભો થયો. આજે ઊભો થયો તો હું મહિને દિવસે નાહ્યો આજે.
થોડુંક થોડુંક છે ને, થોડુંક થોડુંક તમે એને ટેકો કરો. એ કરે છે આટલું બધું, તો તમે એનો ટેકો થોડોક ઓમ કરો. એને કંઈ જોતું નથી તમારું પર, તો હું ઊભો થવાનું ડૉક્ટરે કીધું છે ને, જો તમે થઈ શકતા હોય તો પ્રયત્ન તો કરો, તો એને થોડુંક હળવું થઈ જાય ને એમ.
1.5-1.75 મહિના ફિઝિયોથેરાપી વાળી બાઈ લગાડી હતી, 450 રૂપિયા રોજની લેતી હતી, એને લગાડી હતી. હવે એને મૂકી, હવે પૈસા કીધું નથી મારી પાસે. હવે તમે થોડાક ઊભા થઈને કરો. 3 મહિના થઈ ગયા ઓપરેશનને, ડૉક્ટરે આપણને કીધું હતું ટાઈમ પૂરો થઈ ગયો. આ વોકર આપણે લઈ દીધી, બધુંય તમારા સાધન લઈ દીધા છે. તો તમે ધીમે ધીમે ઊભા થઈને આટલા બે ડગલા હાલો, વોકર લઈને હું તમારો હાથ ચાલું છું.
તો બેન હું ઊભો જ નથી થઈ શકતો.
પણ એમ જ કે હું ઊભો જ નથી થઈ, થઈ જ નથી શકતો. તમારે થોડીક મહેનત તો કરવી જોઈએ.
તમારી સામે જુઓ, ઊભો થાવ તો કેટલો ઊભો થયો.
કાંઈ નહીં, જેટલું થાય એટલું પ્રયત્ન કરો ધીમે ધીમે.
તો બેન અહીંથી હું બહુ અહીં સુધી હે તો બહાર.
તો ભલે ને એટલું તો એટલું એટલું હાલશો તો બે ડગલા આગળ વધી શકાય.
આ તો આજે હું ઊભો થયો તો નાહ્યો હું મહિના દિવસે.
તમારે ઉલટાનું એમ કહેવાય, સાંભળો, કે ભાઈ તું મારી કઈ ઉપાધિ કરમાં, મારું ખાવા પીવાનું આંતે કાલે હું દવાનું, હું હાલવા ચાલવાનું, હું મારી રીતે ધીમે ધીમે બધા પ્રયત્ન કર, તો એને થોડીક વાયણે કામ કરવાની હિંમત મળે.
તો બેન હું ઊભો
એ ઊભા રહી, મને ખાલી એટલું કહી દો, એ કંટાળીને એમ કહેવાય કે હવે મારે જ ક્યાંક આશ્રમમાં વયું જવું છે, તો પછી તમે શું કરશો?
એને ઠેકાણે હું મારે ઠેકાણે હાલે જ ને, કોક તો મળે જ ને બેન.
હાલે
એનાથી ન થતું હોય મારાથી નથી થતું. બોલો, તો તમારે ત્યાં કોઈ ભગવાન મળે
એ તો મને એને એ કહી દીધું, જો એ મને એને એ કહી દીધું તારો રસ્તો કરી લેજે, કે હું મારો રસ્તો કરી લઉં છું, કાંઈ વાંધો નહીં.
સ્વભાવની દવા નથી હો, એવું ન કહેવાય.
બેન? એવું બધું એટલું બધું એ જેટલું કહે છે ને એટલું હું બોલતો નથી.
કાંઈ વાંધો નહીં, હાલો.
શું હું એટલું બધું બોલતો નથી.
તો હવે શું કરશું એ કયો?
તમે કયો એમ કરો.
ત્યાં તમે એકેય દી નહીં રહી શકો. હવે એક છે અને ત્યાં તો 24 કલાક જાગરણ જ હોય. કાંઈ એના તો હુવાના ઉઠવાના ટાઈમ ફિક્સ હોય નહીં. એક હુવે તો બે જાગે ને બે હુવે તો બીજા પાંચ જાગે.
બરોબર,
એ હાથમાં આવે તો અહીંયા તો પથ્થર મારાય થતા હોય ને આવડી આવડી પ્રસાદી આવતી હોય. પછી તમે એ બધું સાંભળી શકશો? એ માનસિક એ બધું તમારે બેલેન્સ કરવું પડે. નો એટલે હું કહું કે હાજો માણસ છે ને માનસિક અસ્થિર વચ્ચે ન રહી શકે. એક તો એની શારીરિક બીમારી આખો દી એની રમરમાટી આવડી આવડી આવતી હોય, તમારી એ કેપેસિટી છે, તમને ખબર છે વીડિયો જોતા હોય તો. શાંતિથી અહીંયા રહ્યો. અહીંયા અમારી કંઈ તમારે કરિયાણાની કાતે કંઈ જરૂરિયાત હોય તો કયો, એ તમે તમારા અમે તમને દઈ જાઓ,
બસ એક જરૂર પડે છે.
બરાબર? તમારે બેન જે જરૂરિયાત હોય ને એ મને લિસ્ટ કરી અને વોટ્સઅપ કરી દેજો કરિયાણા. તમે કોનું રહોડું કરવા જાઓ અત્યારે?
એટલે હું તો ઘર કરાવવા જ જાઉં છું, 2-3 જણાની રસોઈ કરવા જાઉં છું. 2-2 જણા છે, એનાથી બે ત્યાંથી 2-2 હજાર રૂપિયા આપે છે.
બીજું કંઈ ઘરમાં મારે આ ભાડું ને લાઇટ બિલ તો મારે કાઢવું જ પડે, એના વગર તો એટલે ખાવા પીવાનું અમે એ જ, પછી અમારા બેબી થોડુંક દે, પછી મારે મારા પિયરમાંથી થોડું ઘણું થોડું ઘણું એમ કરીને અત્યારે તો હું ઘર હલાવું છું, સમજ્યા?
પછી ખાવા પીવાનું ક્યાંથી નીકળે?
અત્યારે મારી પાસે કાંઈ નથી. એને અત્યારે આ બોલબાલાનો ખાટલો લેવો છે ને તો મારી પાસે એમ પૈસા નથી ડિપોઝિટ ભરવાના. એ લોકો એમ કહે છે કે તમે 6000 રૂપિયા ભરી જાઓ તો તમને ખાટલો મળે, અને એનું મહિનાનું 400 રૂપિયા ભાડું છે. તો કે એ ભાડું અમે પછી તમે જ્યારે તમે પાછો દેવા આવો ને ત્યારે એ કે અમે તમને બધી ડિપોઝિટ ને એવું પાછું આપી દઈએ,
કાંઈ વાંધો નહીં, કરિયાણું અમે તમને પહોંચાડી દેવું, બરાબર?
સમજ્યા?
અને હવે શાંતિથી ગમે ત્યાં જાઓ ને બધે એવું જ છે, બરાબર? બધે હાવ હોય 100% શાંતિ આ જગતમાં ક્યાંય નથી ભાઈ, ઘરમાં નહીં બહાર ક્યાંય નથી. આપણે એમ કે વાં જવું તો શાંતિ, વાં જવું શાંતિ, ક્યાંય જગત આખામાં ક્યાંય શાંતિ નથી. શાંતિ આપણા અંદર છે, આપણે લઈ શકીએ ને તો આપણા અંતરાત્મામાં શાંતિ છે.
બરોબર
જેને શાંતિ મળી ગઈ છે, શાંતિ લેવી છે, એને કકડાટમાં શાંતિ છે.
બરોબર.
અને જેને નથી મળતી એને જગતના ગમે એ ખૂણે જાવ ક્યાંય ન મળે. તમારે એ કઈ નાની મોટી કરિયાણા ખાવા પીવાની જે જરૂરિયાત હોય ક્યાં જઈએ અમે પૂરું કરી દેવું, જ્યાં સુધી અમારાથી થાય ત્યાં સુધી, બરાબર ને?
હા, એ મોટું
એમાં એવું નહીં કે હા જ્યાં સુધી મારાથી પુગાય ત્યાં સુધી હું કરીશ. એટલે અત્યારે તમે બે એકાબીજાનો સહારો છો. તમે એમ કે એના રસ્તે હું મારા રસ્તે. હવે આખા જગતમાં બધા એવું કહે છે કે ઘરવાળો ઘરવાળાના રસ્તે, ઘરવાળી ઘરવાળાના રસ્તે, તો પછી
બેન, કાંઈક કોકને તમારી લિમિટ હોય.
પણ મારી વાત સાંભળો,
ભલે ભલે હું બોલતો ગમે એ ગમે એ બોલતા હોય, એવું નથી કે હું બધું બેન
એમાં એવું છે દાદા, આખા જગતમાં અત્યારે બધું લિમિટ વગર જ હાલે, બધું ભેળવાઈ ગયું છે, કોઈની લિમિટ જ નથી. શું કરવું?
બેન એવું નથી કે હું સાચો છું કે એ સાચી છે. તમને મારી વાત સાચી લાગી છે.
તમે બે તમારી જગ્યાએ સાચા છો. તમને પથારી કંટાળો લેવડાવે છે ને એને જવાબદારીઓ કંટાળો લેવડાવે છે.
તો મારે ઊભું થવું છે, મારે નહીં કરવું છે.
આપણે તો ઊભા થવાનું, જો ઊભા થવામાં તમને ટેકો કરે, ઊભું તો આપણે આઈથે જ થવું પડે કે હાલો
હા,
એ તમને ટેકો કરે કે બીજું તમને આ દે કે તમારે જે જોતું હોય, તો ઊભો થવાનો પ્રયત્ન તો તમારે જ કરવો પડે ને કે મારે હું કરું તો તમે ઊભા થઈ જાઓ.
બરોબર બરોબર. કે મારે ઊભું થવું મારે જ બધું કરવાનું હોય એ હું સમજુ છું. એટલું બહુ નથી થઈ શકતો બેન, કઈ વાંધો નહીં, ભલે તો યાર
જેથી અમારી પાસે સગવડ તો થાય ને તેથી અમે કંઈક કરી દેવું. હા, અત્યારે તો અમે જે છે એમાં ભેગું કરીએ છીએ બધું.
બધાને વેઇટિંગ, બધા તમારા વેઇટિંગ.
હે તો શું કરવાનું? સગવડતા ન હોય બેન.
બરોબર.
હવે આવડો રૂમ હોય ને મારે એમ થાય મારે તો મારે 20 જણા લઈ આવવા, પણ 20 ને રાખવા ક્યાં?
આ વાર તો ચાલી હોય.
આ આવવા વાળા ચાલી હોય, આમ હમાવા વાળા 10 ન હોય તો મારે સગવડ. અને ખાલી લઈ આવીને મૂકી દીધું પૂરું થઈ નથી જતું.
ના ના, એનું બધું ધ્યાન રાખવાની જવાબદારી છે બધું.
ખાવું પીવું, પથારી, નવરાવું ધોવરાવું, ખાલી લેવા ખાતર લઈને મારે મૂકી દેવા એવું તો થતું નથી.
ના,
નહીં તો ગ્રાઉન્ડ પડ્યું આખું, ગમે ના ખાટલા ગમે ત્યાં મૂકી દઉં, પણ એમ તો કઈ થતું નથી.
ચંડીમાં
કઈ જગ્યાએ તમારું આશ્રમ?
છતાંય તમારે 5 દી 15 દી ફ્રેશ થવા આવવું હોય તો તમે તો બે આવજો, 5 દી 15 દી રોકાઈ જાઓ.
બરોબર.
હો, તમને એમ થાય કે ભાઈ ખુલ્લા વાતાવરણમાં ક્યાંક બહાર નીકળીએ તો થોડુંક મગજ ફ્રેશ થાય અને થોડુંક તમને એમ થાય કે ભાઈ અહીંયા આવવાથી મને કંઈક શરીરમાં ફેર પડ્યો, હું મારી રીતે હાલતો ચાલતો થઈ જાય. 5 દી 15 દી આવો તમે તમારે.
બરોબર.
હો, એમાં ખેતરમાં છે ને બારોબારનું અત્યારનો તડકો બેન નો સહન થાય બહાર. આપણે અહીં ઘરમાં નથી રહી શકતા.